હું છું
મત લીધું.
મત કરડી ગયો હેઠો બેસતો હોય તો ક્યાંક કબ આયા
16 સાલ હો ગઈ આए हुए.
છે દંડ કરવા માટે બનાવી છે કા શું કહેવાય? એટલે આ તો આડું લાકડું બાંધી દેવું એટલે ટીંગાયા કરશે.
દેશી ભાઈ.
તો આવું કંઈક બન્યું છે. જો આ થાંભલી હળવી છે થોડી, પણ હાલ છે.
દસમું પરેણે પરેણે છે.
હાય ફ્રેન્ડ, તો સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. અને આજે આપણે આવ્યા છીએ બીજી વાડીએ. તો ઘઉંમાં ખાતર નાખવાનું છે જો, અને પપ્પા મીણા છે ઘઉંમાં ખાતર નાખવા. આપણે તો ઠેઠ સાઈટા અને બીજું પણ પયું જ્યારે આંટો મારો આવ્યો હતા તે દૂનો આજે આંટો મારો આવ્યો. પા ઢાક ઘઉં થઈ ગયા અત્યારે, સરસ મજાના થઈ ગયા છે. પેલા ખાતર નાખવાનું છે અને પછી પાછું પાણી વાળવાનું છે. તો લગભગ બે મોટર શરૂ કરવાની થાય. આપણે આ બાજુથી પાતા આવશું ને બપ્પા ઓલી સાઈડથી. અને પહેલાં આપણે સાઈટા હતા ઘઉં, એ વીડિયો તમે જોયો હશે તો ખબર જ હશે. આ પંખાનો અવાજ આવશે ફરતો હોય એટલે આવે, નહીંતર તો બહુ ન આવે. અત્યારે પવન છે અને એટલે થોડોક અવાજ વધારે આવશે. અને આજ ધૂખરેડ વધારે છે. જુઓ, આમ શિયાળાનો મોસમ છે પણ વાદળા થઈ ગયા, સૂરજ દાદા દેખાતા નથી જ. નહીંતર અત્યારે 9 9:30 થવા આવ્યા તો તે તો ખાતર ભરીને હવે કાંઈ કાંઈ નાખવા મળી, ડોલ ભરી લઈ. દાણેદાર હો. આ ડોલ પકડીને એક હાથે કાંઈ શૂટ થાય નહીં, એટલે હે ને ફોન હવે સાઈડમાં મૂકીને ઘડીક કામ કરવા મળવું છે. તો ખાતર છાંટી દીધું છે. 9 કા 9:30 આવ્યા હતા અને અત્યારે છે ને 11:30 થઈ ગયા, એટલે 2 કલાક છે ખાતર નાખતા. અને આ લગભગ 6-7 વીઘા છે એટલે વાર લાગે ને, ખાલી બે જ જણા હતા ખાતર નાખવા માટે. જો અમે શેટો દેખાય લીમડો છે ત્યાં ઠેઠ. તો મોટર શરૂ કરી દઈ, કારણ કે પાણી પાવું છે ખાતર નાખ્યું એટલે. તો ફેમિલી લાઇટ છે નહીં એટલે હવે વહી જવાનું છે ઘરે, જમી આવી કારણ કે 11:30 થઈ ગયા. ઘરે જઈને જમી કરીને પછી નિરાંતે શરૂ કરશું. તો પોગી ગયા છીએ ઘરે ને જમવા બેસી ગયા છે. પપ્પા અને કાજલબેન છે ઘરે. આજ શાનું શાક બનાવી નાખ્યું?
ટમેટા.
ટમેટાનું. તો આપણે જમી લઈએ હવે ને પછી પાછું જવાનું છે ગામમાં સમિતિ લેવાનું. સમિતિ લઈને પછી લાઇટ આવે તો પછી પાણી વાળવા, નહીંતર પછી પાછા હીરા ગામમાં કા
એકલા ટમેટા.
દહીં દહીં દહીં.
એ લાઈટ આવી કે?
આ વાલોનું શાક મસ્ત છે. હું આય તે અને ટમેટી કેમ પીળું લાગે? કયું મરચું ઘરનું નાખ્યું ને?
ઘરનું નહીં, હળદર વધી ગઈ એવું લાગે મને.
હળદર વધી ગઈ છે. તો ફેમિલી બપોરે તો જમી કરવી આપણે વહી જતા કારખાને, કારણ કે લાઇટ આવી નહોતી એટલે હીરા કે વહી જતા ને અત્યારે કારખાનેથી પાછા વહી આવ્યા ને હવે આપણે ડુંગળીમાં દવા છાંટવાની છે તો છાંટી દઈએ કહે, કારણ કે હમણાં થોડીક વારમાં અંધારું થઈ જાય. તો અત્યારે જાય છે પપ લેવા, કારણ કે આપણો પપ બગડી ગયો તો દાદાની પપ લેવા જવો જોઈએ. અને અમે પપ છે રાતે ડીમિયા કરવાનો હોય ને એટલે પપ ત્યાં પડ્યો છે. અરે મનસુખભાઈનો મેળો છે. તો ફેમિલી આ પપમાં તો ચાર્જિંગ છે નહીં, હવે કરશનભાઈનો પપ લેવા જવો જોઈએ. આમાં તો કાંઈ છે નહીં, થતું નથી, અવાજ બોસ કાંઈ આવતો ને, લગભગ ચાર્જિંગ નહીં હોય કારણ કે આજ લાઇટ નહોતી કે એટલે. તો જઈ કરશનભાઈને ઘરે, ત્યાં પપમાં ચાર્જિંગ હોય તો દવા છાંટશું ને કે પ્રોગ્રામ બેન રહે આપણો. સુરજ દાદા સરસ મજાના દેખાય ને, ધુકરેડ છે ને એટલે બહુ મસ્ત દેખાય.
પાછું ક્યારે નહીં કરડી ગયેલી હતી.
હું છું
મત લીધું.
મત કરડી ગયો હેઠો બેસતો હોય તો ક્યાંક. તો ફેમિલી દવા છાંટવાનો પ્રોગ્રામ તો કેન્સલ રહે, કારણ કે કરશનભાઈ ન્યાય ચાર્જિંગ છે એની પપમાં, કારણ કે લાઇટ જ નથી આજ હવા દીની અને ડેમિયમ પપ મૂકેલા હોય એટલે છે ને ચાર્જિંગ લાંબુ હાલે નહીં, ખૂટી ગયેલું હોય. અમલબેન આવી ગયા અમારા જમા બેસી ગયા. કબ આયા?
અભી અભી.
આવીને તરત ખાવાનું. કેટલા વાગ્યા જો? 5:30. 5:30 જમવાનું, પછી પાછું 8 વાગે જમવાનું.
16 साल से आई हुई है वो.
હે
16 साल हो गए उसके आई हुई.
ઠેક, હે એમ થોડું કીધું. શું કરવાનું છે?
બોલો ધોકો તેને કીધું બતા.
ઠેક, તો ધોકો નાખવાનો છે. કાજલબેન અમારે ડન કરવાનું છે, કારણ કે ભરતી આવે છે ને કોન્સ્ટેબલની ભરતીમાં ફોર્મ ભરેલું છે. હાલશે તો નહીં હજી તમને ખબર છે, પણ ભરતી કરેલી હોય તો જાણવા મળે, કારણ કે હાઈટ ઘટે એવું લાગે અમને. આ તો આડું લાકડું બાંધી દેવું એટલે ટીંગાયા કરશે.
દેશી ઉપાય. એ જ્યાં સુધી ન હોય આમ તો ઓછી જાય.
લે તો તૈયારી કરવામાં શું જાય. માં આવી ગયા જો દાડીએથી.
હેલો, ક્યા હે? વાવ, ધન્યવાદ. એક ચોકલેટ છે એવડી મોટી, તમને ખાવી ને?
શું છે? આને ડન કરવાનું. ખાડો ગાળ નાખો તો નાખી નાખ તો કેટલું થાય?
આ ડો વાંકું છે.
નાખ ને સરખું નાખ.
જોર નિકાલ કે હઈ.
ઓહો, એટલું બધું તે નતો કર્યું.
એટલું મોટું તો કાયલી કરે પાડી દે. મેં દેખાય.
હા, બરાબર.
આઈ આઈ
એવા આવા નહીં, ઓલા પાણા લઈને.
મોટા
નાખ, હા, ઈ જ તે લાવે.
હા, કેવો છે? સારો. હા, બા લે, હલવો નો છે.
હું બહારથી
તો આવું કંઈક બન્યું છે. જો આ થાંભલી હળવી છે થોડીક, પણ હાલ છે. કાજલ બેન નો વજન કઈ એટલો બધો છે નહીં. આપણે ટ્રાય કરી, કેટલા કરીએ ગણજો એલા.
2, 3, 4, 5, 6,
4
હવે પૂરું.
7, 8, 9, 10. 10 નું પરેણે પરેણે છે.
10નું
પૂરું.
ચાહીએ.
સ્ટેન્ડ બનીને તૈયાર થઈ ગયો. જો એક થાંભલી નાખી દીધી ને ગુંદાની હારે બાંધી દીધું એક લાકડું, એટલે થઈ ગયું. બકે એવું થઈ ગયું. એટલી બધી મજબૂતાઈ નથી એમાં, પણ હાલ છે, આપણે બકી જાય. હા, કોમલબેન ઘરે, કાજલબેન વહી ગયા દોડવા. કંઈક બન્યું એવી વાંસ આવે છે. શું બનાવ્યું? રો આ અહીંયા જો ને રો ગરમ છે ને હજી. તો ફેમિલી અટાણે આવ્યા છે આપણે દૂધ ભરવા. વ્યૂ દેખાડી દઈએ કામ. જો ફોર લાઈન નો વ્યૂ સરસ મજાનો આવે છે. વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. વીડિયો જો સારો લાગે તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. મળીએ પછી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.